Good morning everybody, જય હિન્દ. વિદ્યાર્થી મિત્રો, GPSC class 1 2ની એક્ઝામ, પ્રિલિમ એક્ઝામ પૂરી થઈ ગઈ છે. પ્રોવિઝનલ આન્સર કી પણ આવી ગઈ છે અને તમે બધાએ સારી રીતે તમારું જે પેપર જે તમે અટેમ્પ કર્યું છે એના આધારે, પ્રોવિઝનલ આન્સર કીના આધારે તમે બધાએ તમારા માર્ક્સ પણ ચેક કર્યા હશે. અને જે રીતે એનાલિસિસ થયું છે પેપરનું એ પ્રમાણે કે 90 થી લઈને 95 માર્ક્સ સુધી મેરિટ રહી શકે છે. પણ જે રીતે ક્વેશ્ચન્સ હવે કેન્સલ થવાના છે એના આધારે નક્કી કરીએ તો હવે લગભગ 85થી 90ની આસપાસ મેરિટ રહી શકે છે. અને જો તમે પેપર ચેક કર્યું છે અને જો તમારા માર્ક્સ 85થી 90ની વચ્ચે થઈ રહ્યા છે અને ગર્લ્સ જે છે એમના માટે 80થી 90 જો થઈ રહ્યા છે, તો તમારે બધાએ શોર્ટ શોર્ટ તમારે મેઇન્સ એક્ઝામની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પ્રિલિમ એક્ઝામની વાત કરીએ છીએ તો એ જે એક્ઝામ છે is more about knowledge and MCQ base, but જ્યારે આપણે મેઇન્સ એક્ઝામની વાત કરીએ છીએ ત્યાં ટોટલી આપણું રાઇટિંગ સ્કિલ ઉપર ફોકસ કરવામાં આવે છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, પ્રિલિમ એક્ઝામ અને મેઇન્સ એક્ઝામની સ્ટ્રેટેજીમાં બહુ મોટો અંતર છે. તો આજના આપણા લેક્ચરમાં આજે ફર્સ્ટ આપણે પ્લાનિંગની વાત કરીશું, કેવી રીતે મેઇન્સ એક્ઝામની તમારી તૈયારી કરવાની છે, તમારો એપ્રોચ કેવી રીતે હોવો જોઈએ, અને ધેન આફ્ટર બીજા એક ટોપિકની વાત નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. ફર્સ્ટ આપણે મેઇન્સ એક્ઝામની વાત કરીએ છીએ તો મિત્રો, તમારી જોડે મેઇન્સ એક્ઝામ માટે 4 મંથ છે અને 4 મંથ્સ તમારી જોડે છે અને આ 4 મંથ્સની અંદર તમારે જે છે તમારી તૈયારીને વ્યવસ્થિત કરવાની છે. અને 4 મંથની અંદર જ તમારી જોડે એક ગુજરાતીનું પેપર છે વિદ્યાર્થી મિત્રો, which is 300 marks, એક ઇંગ્લિશનું પેપર છે which is 300 marks. અને આ વખતે આ બે માર્ક્સ છે ને ખાલી ક્વોલિફાઈંગ છે, એટલે કે 25% લાવવાના છે. થર્ડ, આપણી જોડે એક નિબંધનું પેપર છે જે હવે આપણા માટે એક ચેલેન્જિંગ છે અને 250 માર્ક્સનું છે. આના પહેલાંની જ્યારે વાત કરીએ એક્ઝામ પેટર્ન, ત્યાં 150 માર્ક્સનું પેપર હતું અને લેંગ્વેજના જે પેપર છે ગુજરાતી અને ઇંગ્લિશ એ ક્વોલિફાઈ નહોતા અને એ 150 માર્ક્સમાં હતા. અહીં ક્વોલિફાય થઈ ગયું છે. નિબંધ 250 માર્ક્સમાં છે અને હવે કેટલા છે? બે જ નિબંધ આવવાના છે, ઓનલી 2 નિબંધ, તમને ખબર છે. બે નિબંધ લખવાના રહેશે તમારે.
અને આ જે નિબંધ જે છે 1000 to 1200 words, શબ્દો. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો કે 1000થી લઈ અને 1200 વર્ડ્સ, યાની હવે પહેલાં કરતાં વર્ડ્સ પણ વધારે લખવાના છે આપણે અને બે જ નિબંધ હશે આપણી જોડે. અને ધેન આફ્ટર આપણી જોડે છે સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, સામાન્ય અભ્યાસ 3 એન્ડ સામાન્ય અભ્યાસ 4. તો આપણી જોડે આ રીતે પેપર રહેવાના છે મિત્રો. અને આપણું મેરિટ નિબંધ, સામાન્ય અભ્યાસ 1, 2, 3 અને 4, અને આ બધા જ જે છે આપણી જોડે 250 250 માર્ક્સમાં છે. નાવ હવે આપણે 1250 માર્ક્સ અને પછી 150 માર્ક્સનું આપણું ઇન્ટરવ્યૂ આવવાનું છે. કેવી રીતે આપણે પ્લાનિંગ કરીએ આ 4 મહિનાની અંદર કે જેથી આપણે પ્રોપર વેમાં આપણે પ્રેક્ટિસ કરી શકીએ, રિવિઝન થાય, આન્સર રાઇટિંગ અને આપણે મેક્સિમમ મેરિટને અચીવ કરીએ આ 1250 માર્કથી. તો સૌથી પહેલાં પ્લાનિંગની વાત કરું છું મિત્રો. અને આપણી જોડે 4 મંથ છે અને આ 4 મંથને આપણે ફર્સ્ટ મંથ, પહેલાં પહેલાં ફર્સ્ટ મંથની વાત કરું છું. જો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ તમને સમજાવું છું કે આપણી જોડે સબ્જેક્ટ્સ જેમાં એક છે ભૂગોળ, રાજ્ય વ્યવસ્થા અને બંધારણ એટલે કે પોલિટી અને કોન્સ્ટિટ્યુશન, પછી છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ધેન આફ્ટર આપણી જોડે છે ethics, Indian society, then after છે કરંટ અફેર. તો મિત્રો, આપણી જોડે આ સબ્જેક્ટ્સ રહેવાના છે GS 1, GS 2, GS 3 અને GS 4ની અંદર. હવે કેવી રીતે આપણે સબ્જેક્ટ એપ્રોચ રાખવાનો છે ખાસ અને કેવી રીતે રીડિંગ કરવાનું છે. જો મિત્રો, જ્યારે હું ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાની વાત કરું છું તો આપણે એને છેલ્લે લઈશું, કારણ કે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો જે છે એ મોર અબાઉટ શું છે? તો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો જે છે એ મોર અબાઉટ સ્ટેટિક ઇન્ફોર્મેશન છે. તો આપણે શું કરીશું? પહેલાં એ સબ્જેક્ટની તૈયારી કરીશું કે જે સબ્જેક્ટ આપણી જોડે ટેકનિકલ ફોર્મમાં છે, જેની અંદર કોન્સેપ્ટ છે અને જે કોન્સેપ્ચ્યુઅલ સબ્જેક્ટ છે એને ફર્સ્ટ મંથ, પછી સેકન્ડ, થર્ડ એટલે લાસ્ટમાં આપણે ઇતિહાસ અને કલ્ચરની વાત કરીશું. એનું કારણ છે કે સ્ટેટિક ઇન્ફોર્મેશનવાળો જે સબ્જેક્ટ છે ને આપણે છેલ્લે રિવાઇઝ વાંચીશું, એના પહેલાં આપણે કોન્સેપ્ચ્યુઅલ. તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો જે છે કોન્સેપ્ચ્યુઅલની જગ્યાએ સ્ટેટિક વધારે છે, એટલે ત્રીજા કે ચોથા મહિનામાં આપણે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસા ઉપર પ્રેક્ટિસ કરીશું. એના પહેલાં ફર્સ્ટ મંથથી આપણે વાત કરવાની છે ટેકનિકલ સબ્જેક્ટ જે કોન્સેપ્ચ્યુઅલ છે. આ એટલા માટે પહેલાં લેવાના છે conceptual like science and tech, અર્થશાસ્ત્ર, ભૂગોળ અને બંધારણ. એનું કારણ છે કે આ બધા સબ્જેક્ટ છે ને આપણે લાંબા સમય પછી પણ રિવાઇઝ કરીએ તો ભૂલી ના શકીએ. તો કોન્સેપ્ચ્યુઅલ જે છે એક વખત સમજ્યા પછી લાંબા સમય સુધી ભૂલાતું નથી. જ્યારે સ્ટેટિક આપણે પહેલાં વાંચી લઈશું તો આપણે ભૂલી જઈશું. બીજા નંબરે કે મિત્રો, તમે ઇતિહાસ વાંચ્યા પછી જ સાંસ્કૃતિક વારસો વાંચો, કારણ કે સાંસ્કૃતિક વારસો શાના ઉપર બેઝ છે? ઇતિહાસ ઉપર. તો તમે ઇતિહાસ વાંચો અને પછી સાંસ્કૃતિક વારસો વાંચો અને ભૂગોળ વાંચો પછી જ તમે એન્વાયરમેન્ટ વાંચો, બરાબર છે? અને તમે ઇતિહાસ વાંચ્યા પછી જ ઇન્ડિયન સોસાયટી વાંચશો તો તમને વધારે ખબર પડશે. તો સબ્જેક્ટ એપ્રોચ કેવો હોવો જોઈએ? ઇતિહાસ પછી કલ્ચર વાંચવાનું છે અને ભૂગોળ પછી એન્વાયરમેન્ટ વાંચવાનું છે, જેથી તમે ઇઝીલી એને સમજી શકો છો. ઓકે, નાવ આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ. તો ફર્સ્ટ મંથ જે છે મિત્રો, તો જ્યારે હું ફર્સ્ટ મંથની વાત કરું છું તો આપણી જોડે GS 1, GS 2, GS 3 અને GS 4 એવી રીતે પેપર છે. તો હું વાત કરું છું પ્રથમ કે જો આપણે GS 1 પેપરની વાત કરીએ તો GS 1ની અંદર આપણી જોડે હિસ્ટ્રી છે, એટલે પહેલાં આપણે હિસ્ટ્રી નહીં કરીએ. આપણે પહેલાં શું કરીશું? GS 2 paper જે છે એ કરીશું. ફર્સ્ટ મંથ જે છે આપણું ફર્સ્ટ મંથનું પ્લાનિંગ, એમાં શું હશે? તો GS second. First મંથમાં તમારે શું કરવાનું છે? GS second કરવાનું છે. અને જ્યારે GS સેકન્ડની વાત કરું છું તો એમાં કયા કયા સબ્જેક્ટ આવે છે? તો એક તો છે પોલિટી એન્ડ કોન્સ્ટિટ્યુશન, બરાબર છે? અને બીજા નંબરે સબ્જેક્ટ આવે છે ગવર્નન્સ એન્ડ જસ્ટિસ અને નેક્સ્ટ સબ્જેક્ટ આવે છે ઇન્ડિયન સોસાયટી. તો આ આપણું શું છે? ફર્સ્ટ મંથનું પ્લાનિંગ છે કે ફર્સ્ટ મંથની અંદર તમારે શું કરવાનું છે? આ GS 1, GS 2ને પૂરો કરવાનો છે. સેકન્ડ મંથની અંદર તમારે શું કરવાનું છે? તો સેકન્ડ મંથ જે છે, સેકન્ડ મંથની અંદર તમારે GS 3 complete કરવાનું છે. સેકન્ડ મંથની અંદર શું કરવાનું છે? GS 3. અને GS 3માં શું છે? સાયન્સ એન્ડ ટેકનોલોજી છે. ધેન આફ્ટર એન્વાયરમેન્ટ છે. તો મિત્રો, અહીંયા આગળ તમે શું કરજો કે જ્યોગ્રાફી વાંચો પછી જ એન્વાયરમેન્ટ વાંચવાનું છે. એન્વાયરમેન્ટ છે તમારી જોડે, And then after subject છે તમારી જોડે ઇકોનોમી, બરાબર છે? તો સેકન્ડ મંથની અંદર તમારે GS 2ના સબ્જેક્ટ છે સાયન્સ એન્ડ ટેક, ઇકોનોમી. અને મિત્રો, ખાસ આ જે એન્વાયરમેન્ટ છે ને, એને તમે જિયોગ્રાફી વાંચો અને પછી એન્વાયરમેન્ટ વાંચવાનું. જો તમે જિયોગ્રાફીને પહેલાં વાંચી લેશો તો તમને એન્વાયરમેન્ટ સમજવામાં ઇઝી થશે. અને પછી સબ્જેક્ટ છે નેક્સ્ટ તમારી જોડે કરંટ અફેર. પછી તમારી જોડે શું છે? કરંટ અફેર છે. તો આ રીતે તમારી જોડે આ જીએસ અને ધેન આફ્ટર થર્ડ મંથ છે. આ થર્ડ મંથની અંદર તમારે હિસ્ટ્રી, કલ્ચર, એથિક્સ અને આપણે અહીં એન્વાયરમેન્ટ અહીં લઈએ છીએ. એની જગ્યાએ આ જે એન્વાયરમેન્ટ છે એના પહેલાં આપણે શું કરીશું? જોગ્રાફીને કમ્પ્લીટ કરીશું. તો આ રીતે તમારે મિત્રો ખાસ આ જે 4 મહિનાનું જે પ્લાનિંગ છે એમાં 3 મહિનામાં તમારે આ જીએસના જે સબ્જેક્ટ છે એ પૂરા કરવાના છે વન બાય વન. ધેન આફ્ટર હવે મિત્રો વાત કરીએ છીએ રીડિંગ ટાઈમ ટેબલની. અને રીડિંગ ટાઈમ ટેબલ મિત્રો તમારે 10 અવર્સનું, 10 ટુ 12 અવર્સનું તમારે રીડિંગ ટાઈમ ટેબલ બનાવવાનું છે. મિત્રો, હવે સમય આવી ગયો છે કે 10થી 12 કલાક જે છે તમારે વાંચવાનું છે. તો મિત્રો, 10થી 12 કલાકનું તમારે ટાઈમ ટેબલ બનાવવાનું છે અને એ ટાઈમ ટેબલ છે એ કેવી રીતે રહેશે? તો મિત્રો, એ ટાઈમ ટેબલની અંદર તમારે એક નંબર 1 ડેલી તમારે 2થી 3 આન્સર્સ લખવાના છે. કેટલા લખવાના છે? 2થી 3 આન્સર્સ. મિત્રો, તમારી જોડે 4 મહિના છે એટલે તમારી જોડે 120 દિવસ છે, 120 ડેઝ. અને આ 120 ડેઝમાં તમે ડેલી 3 આન્સર પણ લખો છો તો તમારી જોડે કેટલા આન્સર તૈયાર થઈ જાય છે? લગભગ 350. તમે જો 120 દિવસમાં ડેલી 2થી 3 આન્સર લખો છો તો લગભગ 350 ક્વેશ્ચન્સ તમે લખી લો છો. યસ, જેને 85 પ્લસ, 80 પ્લસ માર્ક્સ છે તો નહીં વાંધો આવે એ લોકોને. જે લોકોને 80 કે 85 પ્લસ માર્ક્સ છે એ લોકોને નહીં વાંધો આવે. તો તમે તૈયારી સ્ટાર્ટ કરી દો મિત્રો. મતલબ આપણા જે સિવિલ સર્વિસીસની એક્ઝામ છે એમાં કહે છે કે તમે મિનિમમ 500 ક્વેશ્ચન જો રાઇટિંગ પ્રેક્ટિસ કરી લો છો તો પછી મેઇન્સ એક્ઝામની અંદર વાંધો આવતો નથી. તો તમારે કેવી રીતે 10 અવરને તમારે ડિવાઈડ કરવાનું છે? તો તમારે ડેલી 2થી 3 ક્વેશ્ચન્સ તમારે લખવાના છે અને બી જીએસ રીડિંગ.
લગભગ 5 અવર્સ, 5 ટુ 6 અવરનું તમારે શું કરવાનું છે? જીએસનું રીડિંગ કરવાનું છે, આપણા પહેલા મંથનો જે ટાર્ગેટ છે એને પૂરો કરવા માટે. એન્ડ સી પોર્શન ડેલી તમારે પહેલાં પહેલાં શું કરવાની છે? ટોપર્સ not જોવાની છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ જે ફર્સ્ટ મંથ છે એની અંદર તમારે શું કરવાનું છે? Toppers note. Before you jump into writing તમારે શું કરવાનું છે? તો ટોપર્સ નોટને તમારે ચેક કરવાની છે અને તમને ટેલિગ્રામ ઉપર ઇઝી વેમાં તમને ટોપર્સ not મળી જશે. ઓકે, નાવ ટોપર્સ not એટલા માટે મિત્રો કે ટોપર્સ not ઉપર આપણે વાત કરવાની છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ટોપર્સ નોટની વાત કરીએ છીએ ત્યારે એ લોકોએ ઓલરેડી ઘણી બધી પ્રેક્ટિસ કરીને એક્ઝામને ક્રેક કરી છે અને એમણે કેવી રીતે મેરિટને અચીવ કર્યું છે એ આપણને ક્યાંથી ખબર પડે છે? તો ટોપર્સ not. તો બધાએ જ ફર્સ્ટ જ્યારે આપણે હવે રાઇટિંગ પ્રેક્ટિસની શરૂઆત કરીએ છીએ, સૌથી પહેલાં તમારે શું જોવાની છે? Toppers note. એ ટોપર્સ નોટથી તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું કે જીએસનો આન્સર કેવી રીતે લખવાનો છે, ઇન્ટ્રોડક્શન, બોડી એન્ડ કન્ક્લુઝન, અને કેવી રીતે એમાં ફિગરનો યુઝ કરવાનો છે, કેવી રીતે એમાં ફ્લો ચાર્ટનો યુઝ કરવાનો છે. તો જ્યારે તમે ટોપર્સ not જુઓ છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે એ લોકોએ કેવી રીતે પ્રેઝન્ટેશન કર્યું છે. તો મિત્રો, ડેલી જીએસનું રીડિંગ 5 ટુ 6 અવર છે, ટોપર્સ not જોવાની છે આપણે, અને ધેન આફ્ટર આપણું નેક્સ્ટ પ્લાનિંગ છે ડેલી તો વીકલી રિવિઝન, મતલબ સોમથી શુક્રવાર યાની મંડે ટુ ફ્રાઈડે આપણે રીડિંગ કરીશું અને વીકલી રિવિઝનમાં ફ્રોમ સેટરડે એન્ડ સન્ડે આપણે રિવિઝન કરીશું. એનું રીઝન છે મિત્રો, જો આપણે રિવિઝન નહીં કરીએ ને ટાઈમ ઉપર તો ભૂલી જઈશું. તો આપણે 10 ટુ 12 અવર્સની અંદર ડેલી 5 ટુ 6 અવર આપણે શું કરવાનું, 6 અવર આપણે શું કરવાનું છે? તો આપણે જીએસનું રીડિંગ કરીશું અને પહેલાં આપણે 15થી 20 દિવસ શું કરીશું? ટોપર્સ not જોઈશું, એમના લખેલા આન્સર જોઈશું, એનું એનાલાઇસિસ કરીશું, ઠીક છે? અને ધેન આફ્ટર આપણે શું કરવાનું છે? વીકલી રિવિઝન છે એન્ડ ડેલી આપણે કેટલા આન્સર લખવાના છે? 2થી 3 આન્સર લખવાના છે. અને નાવ ઈ આપણે ડેલી 2 અવર્સ શું કરવાનું છે? કરંટ અફેર વાંચવાનું છે. ખાસ મિત્રો ધ્યાન આપજો કે આપણી મેઇન્સ એક્ઝામ છે ને એ બહુ વધારે છે ને કરંટ બેઝ પર હોય છે, અને આ કરંટ તમને તમારા સબ્જેક્ટના અંદર જીએસની અંદર આન્સર રાઇટિંગમાં પણ હેલ્પ કરશે, એઝ વેલ એઝ તમને તમારા એસે રાઇટિંગની અંદર ખૂબ હેલ્પ કરવાનું છે. તો મિત્રો ખાસ ધ્યાન આપજો કે આપણે આ કરંટ અફેર જે છે, આ કરંટ અફેરને ડેલી 2 કલાક વાંચવાનું છે, ડેલી 2 અવર્સ આપણે કરંટ કરવાનું છે. અને એક ખાસ ધ્યાન રાખવાનું છે, તમે જ્યારે કરંટ વાંચો છો ત્યારે નોટ્સ કેવી રીતે બનાવવાની છે, સમજો મારી વાત. તો જ્યારે તમે કોઈ મુદ્દો વાંચી રહ્યા છો કરંટનો, અને એ કરંટનો મુદ્દો સાયન્સ એન્ડ ટેક સાથે જોડાયેલો છે, એ મુદ્દો કલ્ચર સાથે જોડાયેલો છે, યા એ ઇકોનોમીના કોઈ ટોપિક સાથે જોડાયેલો છે, યા કોઈ ઇન્ડિયન સોસાયટીની સાથે જોડાયેલો છે, તો એની સાથે તમારે એને લખવાનું છે. એનું રીઝન છે, જો તમે 4 મહિના સુધી કરંટને આવી રીતે તૈયાર કરશો તો થશે એવું કે તમને પોતે જાતે ખબર પડી જશે કે કરંટ સાથે કેવો ક્વેશ્ચન મેન્સનો બની શકે છે. આ વિદ્યાર્થીઓ જનરલી આવું કરતા નથી. તો ખાસ ધ્યાન આપજો, ફરી વખત કહું છું, કરંટ અફેરના મુદ્દાને તમે એટલા તો હવે સમજી ચૂક્યા હશો જ્યારે પ્રી એક્ઝામ તમે આપી છે, સારી રીતે વાંચ્યું છે. કરંટનો કયો મુદ્દો હિસ્ટ્રી સાથે જોડાયેલો છે, કરંટનો કોઈ ટોપિક સાયન્સ એન્ડ ટેકના કયા ટોપિક સાથે જોડાયેલો છે, જોગ્રાફી સાથે જોડાયેલો છે, કોન્સ્ટિટ્યુશન સાથે જોડાયેલો છે, તો એ બેઝ ઉપર તમારે પોતાની એક નોટ તૈયાર કરવાની છે, જેથી તમે એના બેઝ ક્વેશ્ચન લખી શકો. ઓકે, તો ફર્સ્ટ મંથની અંદર આપણે શું કર્યું? તો આપણે પ્લાનિંગ બનાવ્યું છે કે આપણે પહેલાં પહેલાં જીએસ રીડિંગ, જીએસના લગભગ આપણી જોડે જે સબ્જેક્ટ છે એમાં આપણે પહેલા મંથની અંદર જે ફર્સ્ટ મંથ છે એ ફર્સ્ટ મંથની અંદર, આ ફર્સ્ટ મંથની અંદર આપણે એક સાયન્સ એન્ડ ટેક કમ્પ્લીટ કરીશું. ધેન આફ્ટર આપણે ઇકોનોમિક્સ કમ્પ્લીટ કરીશું, economy, and then after third subject જે છે એ આપણે કયો કરીશું? Ethics. Then after second month, અને સેકન્ડ મંથની અંદર આપણે કરવાનું છે next, that's a geography, then after Indian society. અને મિત્રો જ્યોગ્રાફી કમ્પ્લીટ થઈ જાય પછી શું વાંચવાનું છે આપણે? એન્વાયરમેન્ટ. જ્યોગ્રાફી કમ્પ્લીટ થાય પછી આપણે શું કરવાનું છે? એન્વાયરમેન્ટ વાંચવાનું છે. એન્ડ મિત્રો નેક્સ્ટ આફ્ટર થર્ડ મંથ, થર્ડ મંથની અંદર આપણે સબ્જેક્ટ પૂરા કરીશું. એમાં છે polity and constitution and governance and justice and then after current affair. અને ફોર્થ મંથ હશે આપણો, આ ફોર્થ મંથ એમાં આપણે કમ્પ્લીટ કરવાનું છે history and culture. Clear? તો આ રીતે હિસ્ટ્રી અને કલ્ચર આપણે લાસ્ટમાં કેમ લીધા છે મિત્રો? કારણ કે ફોર્થ મંથ જ્યારે આપણે સ્ટેટિક પોર્શનની વાત કરીએ છીએ એને આપણે છેલ્લે કરીશું. કોન્સેપ્ચ્યુઅલ જે સબ્જેક્ટ છે એને આપણે પહેલાં કમ્પ્લીટ કરીશું. અને કેવી રીતે આપણે જોગ્રાફી વાંચ્યા પછી એન્વાયરમેન્ટ વાંચવાનું છે અને હિસ્ટ્રી વાંચ્યા પછી કલ્ચર વાંચવાનું છે. અને પોલિટી તમે વાંચો, બરાબર છે, પછી ગવર્નન્સ એન્ડ જસ્ટિસ વાંચવાનું છે. એટલે આપણે એને બધાને અલગ અલગ મંથમાં એક સાથે લીધા છે. ક્લિયર છે? અને વાત કરી કે કેવી રીતે ડેલી 5 ટુ 6 અવર જીએસનું રીડિંગ કરવાનું છે. ડેલી આપણે શું કરવાનું છે? તો ડેલી આપણે 2થી 3 ક્વેશ્ચન્સ લખવાના છે. ડેલી 2થી 3 ક્વેશ્ચન. અને આપણો ટાર્ગેટ શું હશે? તો લગભગ 400 ક્વેશ્ચન્સ. આપણો ટાર્ગેટ શું હશે? 400 ક્વેશ્ચન્સ જે છે આપણે 4 મંથમાં લખવાના છે. અને હવે વાત કરું છું એસે. આપણો એસે લખવાનો ટાર્ગેટ કેટલો હશે? 100 પ્લસ. આપણે 4 મંથની અંદર 100 પ્લસ એસે લખવાના છે. હવે આ 100 પ્લસ એસે, આપણે 100 પ્લસ એસે લખવાના છે, તો આપણે કેવી રીતે કરીશું? તો મિત્રો, એસે રાઇટિંગની વાત કરીએ છીએ તો એસે રાઇટિંગની અંદર આપણી જોડે બે એસે છે અને આ બે એસે આપણી જોડે 300 માર્ક્સ છે. કેટલા માર્ક્સમાં છે? ત્રણ, બે એસે છે આપણી જોડે અને બે એસે યાની આપણી જોડે 250 માર્ક્સમાં છે. ઈચ એસે જે છે એ 125, 125 છે. અને મિત્રો, આપણી જોડે જે સમય જે છે એ કેટલા કલાકનો છે? તો આપણી જોડે સમય 3 કલાક છે. સમજજો, એસે રાઇટિંગમાં આપણી જોડે 3 કલાક છે, યાની આપણી જોડે 180 મિનિટ્સ છે. અને જ્યારે લખવાની વાત આવે છે ત્યારે ટાઈમિંગને ધ્યાનમાં લેવો બહુ જરૂરી છે મિત્રો. તમારે સૌથી પહેલાં તો પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે? તો મિત્રો, તમારે અઠવાડિયામાં લગભગ 3 એસે લખવાના છે વીકલી. મિત્રો, તમે વીકલી તમારે કેટલા? 3 એસે લખવાના છે. આપણી જોડે લગભગ 4 મંથ છે મિત્રો, અને 4 મંથની અંદર આપણી જોડે 16 અઠવાડિયા હશે અને 16 વીક હશે આપણી જોડે એસે લખવા માટે. અને 16 વીકની અંદર તમે એક વીકની અંદર 3 એસે લખો છો તો તમારી જોડે લગભગ 64 એસે લખાઈ જશે. આપણો ટાર્ગેટ છે 100. આપણે કેટલો ટાર્ગેટ લખવાનો છે? તો મતલબ તમે 100 એસેનો આપણો ટાર્ગેટ છે, પણ તમે જો અઠવાડિયામાં 3 એસે પણ લખો છો તો કેટલા એસે લખાઈ જશે? 64. અને તમે 100 એસે સુધી જો પહોંચી જાઓ છો એસે રાઇટિંગમાં તો પછી એક્ઝામમાં કોઈ વાંધો આવતો નથી. કારણ આ વખતે આપણી જોડે મોટું ચેલેન્જ છે, 1000થી 1200 શબ્દોમાં લખવાનું છે. યાની 100 ને તમે જુઓ તો તમારી જોડે 180 મિનિટ છે. આ 180 મિનિટનો મતલબ શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, 180 મિનિટ યાની તમારે હવે પર મિનિટ જે છે કેટલા શબ્દો લખવાના છે એ પણ ખાસ ધ્યાન રાખજો. લગભગ 6 to 7 words per minute. કેટલા વર્ડ લખવાના છે? 6 to 7 words per minute લખવાના છે. ત્યારે જઈને તમે 1000 શબ્દો છે એને પૂરા કરી શકો છો. બરાબર છે? તો હવે એના માટે તમારે 6 to 7 word તમે લખો તો જઈને તમે શું કરી શકો છો? એને પૂરા કરી શકો છો. બરાબર? 3 કલાક અને એમાં તમારે તો આ પ્રેક્ટિસને તમારે ઇમ્પ્રૂવ કરવા માટે મેક્સિમમ નંબર ઓફ તમારે શું કરવું પડશે? લખવું પડશે. એટલે તમારે શું કરવાનું છે કે તમારે તમારા હેન્ડરાઇટિંગને સારા રાખવાના છે, પ્લસ તમારે શું કરવાનું છે? સ્પીડથી લખવાનું છે. અને એ ક્યારે આવશે? તમે મિનિમમ એક વખત છે ને 20થી 25 એસે લખશો ને, 20થી 25 એસે, ત્યારે જઈને તમારી સ્પીડ ઇમ્પ્રૂવ થશે અને તમને બેસિક સ્ટ્રક્ચર વિશે ખ્યાલ આવશે. એટલે સ્ટાર્ટિંગના 20થી 25 એસે એવા હશે કે જે તમને અઘરું લાગશે કે કેવી રીતે લખાય છે. વન્સ એક વખત તમે 20થી 25 એસેની પ્રેક્ટિસ કરી લેશો એટલે તમને વાંધો આવશે નહીં. તો આપણે જે સ્ટ્રક્ચરની વાત કરી એ પ્રમાણે સમજજો વિદ્યાર્થી મિત્રો કે આપણે 4 મહિનાનું પ્લાનિંગ બનાવ્યું. આ 4 મહિના દરમિયાન આપણે કેવી રીતે ફર્સ્ટ મંથ યાની મે ચાલે છે ત્યારે મેથી લઈને સપ્ટેમ્બર સુધી કેવી રીતે આપણે first month, second month, third month અને ફોર્થ મંથનું આપણે ટાર્ગેટેડ એક પ્લાનિંગ બનાવવાનું છે. અને એ પ્લાનિંગની અંદર કયા સબ્જેક્ટ પહેલાં વાંચવાના છે, રિવિઝન કેવી રીતે કરવાનું છે, ડેલી 2થી 3 આન્સર લખવાના છે. અને પછી નેક્સ્ટ મિત્રો આપણે મોક ટેસ્ટ, અને તમારે આ મંથ પછી હવે અલગ અલગ એકેડમીમાં તમે જે સારું લાગે એ તમે મોક ટેસ્ટ જોઈન કરો અને ઓછામાં ઓછા કેટલા મોક ટેસ્ટ આપો? 5. ઓછામાં ઓછા કેટલા મોક ટેસ્ટ આપો? 5. અને જો તમારી બહુ સારી તૈયારી છે તમે 5થી લઈને 10 મોક ટેસ્ટ પણ આપી શકો છો. જો તમે મોક ટેસ્ટ નહીં આપો તો એવું થશે કે તમે ગમે તેટલું વાંચ્યું હશે અને એક્ઝામ જે માહોલ હોય એ માહોલ પ્રમાણે જો તમે રાઇટિંગ નહીં કર્યું હોય, તમે લાઇબ્રેરીમાં બેસીને ઘરે બેસીને ગમે તેટલું રાઇટિંગ કરશો પણ એક exam pressure on the spot કેવી રીતે વિચારવાનું એ બધી જ વસ્તુ તમને ક્યારે ખબર પડશે? જ્યારે તમે મોક ટેસ્ટ આપો છો. તો તમે જ્યારે મોક ટેસ્ટ અટેમ્પ કરશો ઓછામાં ઓછા 5 અને મેક્સિમમ 10, ત્યારે તમને ખ્યાલ આવશે કે તમારું માઇન્ડ કેવી રીતે વિચારી રહ્યું છે, તમારાથી શું ભૂલો થઈ રહી છે, તમે કેટલો ટાઈમ કન્ઝ્યુમ કરી રહ્યા છો અને તમારી સ્ટ્રેટેજીને ઇમ્પ્રૂવ કરવાની કેવી રીતે છે.
ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે ઇન શોર્ટ આપણે આ લેક્ચરની અંદર સમજ્યા કે આપણે પ્લાનિંગ કેવી રીતે કરવાનું છે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર મંથનું. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરીશું કે how to write answer. Next લેક્ચરની અંદર આપણે વાત કરીશું દરેક ટોપિક, લાઈક હિસ્ટ્રીનો આન્સર કેવી રીતે લખાય, જોગ્રાફીનો કેવી રીતે લખાય અને રાઇટિંગ સ્પીડને અને એને ઇમ્પ્રૂવ કરવા માટે આપણે કેવી પ્રેક્ટિસ કરવી જોઈએ, એની વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. Thank you very much. જય હિન્દ.